હવે મેં કીધું છેલ્લા દિવસે, તો મને કે એકાદશી છે પ્રવીણભાઈ કે બે શબ્દ બોલો. બે શબ્દમાં મારું કોઈ દી પૂરું ન થાય અને આપણે આ મહત્ત્વનું અનુષ્ઠાન ચાલે છે તો એમાં મારે ઝાઝો સમય લેવો એ બરાબર નહીં. પણ હવે અહીંથી સંતોએ આજ્ઞા કરી છે ત્યારે સ્વામિનારાયણ ભગવાનની પૂર્ણ કૃપાથી સ્વામિનારાયણ ભગવાનના પદરસથી પાવન થયેલા પવિત્ર ભૂમિ એવા આ બદ્રિકાશ્રમ તુલ્ય ભૂમિમાં આધિ વ્યાધિ અને ઉપાધિ રૂપ તાપત્રયથી મુક્ત કરે એવા બંધુ સહજાનંદ રસરૂપ અનુપમ સાર મેરે લોલ. આ 8 પદ એ 4 વેદ નહીં પણ 8 વેદ સમાન આપણે જેને ગણી શકીએ એનું અહીંયા અનુષ્ઠાન થઈ રહ્યું છે. ત્યારે આવા પવિત્ર પ્રસંગે જેમના આશીર્વાદથી આખું એ આ અનુષ્ઠાન કાર્ય કરી રહ્યા છે એમાં સૌથી પહેલાં સ્વામિનારાયણ ભગવાનની કૃપા, ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એમના દિવ્ય આશીર્વાદ, પરમ વંદનીય પ્રાતસ્મરણીય સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી અને પૂજ્ય પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી એમના રૂડા આશીર્વાદથી પૂજ્ય ધર્મવત્સલદાસજી સ્વામી અને નાના સંતોની આખી ટીમ, વેદાંત સ્વામીને પણ યાદ કરું, અહીંયા જે સંતો છે એમને યાદ કરું, એમના અથાગ પરિશ્રમથી આજે ગામડે ગામડે પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ એમની જન્મતિથિને નિમિત્ત કરી Vadtal લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ જે આવી રહ્યો છે 7થી 15 નવેમ્બર, એના ઉપલક્ષ્યમાં હજારો નહીં પણ લાખો વંદુના પાઠો આ સંતો દ્વારા થયા. અહીંયા સભા મંડપમાં 3 દિવસનો એ કાર્યક્રમ હતો. એમાં છેલ્લે દિવસે એ વાત થઈ કે આપણે તો બગાસું ખાતા પતાસું આવી ગયું. ત્યારે ધર્મવત્સલ સ્વામીએ કીધું નકરા પતાસાથી નહીં હાલે, પતાસા તો હવે કોઈ ખાતા નથી. અને વાત એમની બહુ સાચી. છોકરાઓને અમારે એક દાદાએ કીધું, સમજ્યા, અમે ચોકલેટ આપીને મંદિર ઉપર, તો કે આ ચોકલેટ કોણ બનાવે કોને ખબર કે એના કરતાં તમે હું પતાસા લઈ આવું તમે છોકરાને આપો. મેં કીધું પતાસો બતાવે તો મોઢું બગાડે છોકરાઓ, લેવાની વાત તો એક બાજુ રહી. એટલે ધર્મવત્સલ સ્વામી કે મને કે પતાસું કોઈ ખાતું નથી અને પતાસાથી કંઈ વળે નહીં, કંઈક આ પેંડા બેંડા જેવું કંઈક થાય તો સારું. તો મેં કીધું એવું કરીએ તો કે આપણે અહીંયા 5 દિવસનો એ બંધુઓના પાઠનો અનુષ્ઠાન કરીએ, યજ્ઞ કરીએ. તો મેં કીધું આ તો સોનામાં સુગંધ કહેવાય, સોનામાં સુગંધ હોય નહીં, સોનું એટલું જ કિંમતી છે પણ એમાં સુગંધ ભળી જાય તો જમાવટ થઈ જાય ને. એમ અહીંયા મને તો બહુ આનંદ થયો એ વાતનો કે આવી પવિત્ર ભૂમિમાં અહીંયા આ સંતોએ આ કાર્ય માટે એને વિચાર આવ્યો કે અમારા કાર્ય કરવું છે, અને એને વિચાર આવ્યો તો એ તો આ બધું કાર્ય થયું, નહીંતર આપને લાભ ક્યાંથી મળે? એટલે અને યોગાનું યોગ પાછું આજે એકાદશીનો દિવસ, આવતીકાલે શિવરાત્રિ છે, પરમ દિવસે પાછું એ તિથિ આવશે. એટલે આવા સરસ મજાના યોગો એ આજના આ 5 દિવસના કાર્યક્રમમાં ગોઠવાના છે. અને એમાં પાછા હરિદ્વારથી હરિવલ્લભ સ્વામી આવ્યા. તે હરિદ્વાર છે એટલે આપણે બહુ વજન દઉં છે એવું નહીં હો, કારણ કે આ સંતો જે આયોજન કરી રહ્યા છે ને એ ગોપીનાથ કુળના છે હો. હા, અને અમારે હરિવલ્લભ સ્વામી છે ને એ ગોપીનાથ કુળના છે. અને હું વખાણ હું લેવા કરું ખબર ગોપીનાથ કુળના, હું એ કુળનો છું. હા હા, તો અમારા ગુરુ જાય રહ્યા એ દાંત કાઢે જો. હા, એ ગમે ત્યાં પ્રસંગ હોય ત્યારે એ ગોપીનાથ કુળને યાદ કરે. ત્યારે પૂજ્ય હરિવલ્લભ સ્વામી એ હરિદ્વારથી અહીં યોગાનું એક પધાર્યા. અને એ જ રીતે ચંદ્રપ્રકાશ સ્વામી તો આપણે અહીંયા જ છે, આપણા ગામના કહેવાય, તો એમની પણ ઉપસ્થિતિ છે. અમારે ભક્તવત્સલ સ્વામી અમારા પૂજારી, અહીંયા ભક્તિ સ્વામી આવ્યા છે. અને બીજું અમારે કુળના છે અહીંયા મેન રહ્યા છો સર્વોપરી સ્વામી, હા Dharmaprakash Swami, હા સર્વોપરી હો, સનાતની નહીં, એ પાછી તનાતની કરે. અહીંયા મુનિવત્સલ સ્વામી છે, વિવેક સાગર સ્વામી છે, અમારે જેમના આશીર્વાદ કાયમ અમને મળતા રહ્યા છે એવા અમારે બુઝુર્ગ વડીલ કોઠારી સ્વામી હરિચંદ દાજી સ્વામીને પણ યાદ કરીએ. ત્યારે આ તમામ સંતો અહીંયા માધવપ્રિય સ્વામી ભલે અહીંયા નથી પણ સતત એમની લાગણી, એમના આશીર્વાદ એ અહીંના ભક્તો ઉપર વરસી રહ્યા છે. પૂજ્ય બાલસ્વામી, આ તમામ સંતો એમના આશીર્વાદ આપણા સૌના ઉપર રહે. અને આ યજ્ઞ એ યથાર્થ રૂપે યજ્ઞ થઈ રહ્યો છે ત્યારે તમામ હરિભક્તો એમના ઉપર ઠાકોરજીની કૃપા કાયમને માટે રહે. બધાનું સ્વાસ્થ્ય ઠાકોરજી ખૂબ સારું રાખે. બંધુના પદનો મહિમા તો અપાર છે, અજોડ છે. તે દિવસે સ્વામીએ પણ ઘણી વાત કરી હતી, પણ મારે એટલું જ કહેવું છે કે કોઈને આધિ વ્યાધિ ઉપાધિરૂપ દુઃખ જ્યારે આવે ને એ ત્યારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. આપણી પાસે અમોઘ શસ્ત્ર છે. એ મારી પાસે કોઈ આવે ને મને નીંદર નથી આવતી, મન બેચેન રહે છે, કાંઈક કાંઈક થાય છે. અને ઘણીવાર છે ને એ કાંઈ ન હોય તોય કાંઈક થતું હોય, એ કે અહક થાય છે. હવે અહકનું શું કરવું? ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર કે શું થાય? તો કે અહક થાય છે. હવે અહકનું શું કહેવું? એ આવું ઘણીવાર છે ને કારણ વગરની કઠણાઈ થતી હોય, આપને ખબર ન હોય પણ મન બેચેન રહેતું હોય, ત્યારે હું કહું કે વંદુના તમે છે ને પાઠ કરજો. એ વંદુના પાઠ કરીને તમે હુઈજો ને એ તમને નીંદર આવી જાઓ. હા, અને હું તો મને તમે ઓલી કેસેટ ચડાવી દીધી છે ને મોબાઈલમાં, તો હું તો રાતે હું ને ત્યારે એ ચાલુ કરીને હું તો એક પદ પૂરું થાય તો હું ઊંઘી ગયો હોય. હા, આવું એક વંદુના પદ આપણી પાસે, આપણી પાસે ભક્ત ચિંતામણી છે અને આપણી પાસે જનમંગલ. એટલે આપણે ક્યાંય બીજે ફાફા મારવાની જરૂર નથી. ભૂંડા સીધને ભટકો છો મત પંથમાં, યા તો તરત થશો પાવન નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા. આજ ધર્મવંશીને દ્વાર. આપણે બહુ ભાગ્યશાળી છીએ. ત્યારે હૃદયથી જે જે ભક્તોએ આ યજ્ઞમાં બેસીને આહુતિ આપી છે, જેમણે સેવાઓ કરી છે તન, મન અને ધનથી, એ તમામનું ભગવાન શ્રી મંગલ કરે એવી તમામ સંતો વતી ઠાકોરજીના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણી વિરામ. અસ્તુ. જય સ્વામી.